જ્યારે ચૂંટણી મેદાનમાં જઈશું ત્યારે જે અમારી કોંગ્રેસ કોંગ્રેસ પાર્ટીનો ચૂંટણી ઢંઢેરો અને બે હજાર ચૌદમાં જે વચનો આપ્યા હતા અને નથી પૂરા થયા એ વાત પણ મૂકીશું. એટલે આજે માત્ર ધોળેશ્વર મહાદેવના દર્શન કરી અને આપ સૌએ મીડિયાની પણ માફી માગું છું કે બાઇટ આપવામાં એકાદ બે મિનિટ મોડું થયું છે. એટલે કાયમ મીડિયાએ સાથ સહકાર અમને આપે છે લોકોના પ્રશ્નો માટે, આવનાર સમયની અંદર પણ આપશે. ફરી દેવોના દેવ મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી છે. કોંગ્રેસના સૌ કાર્યકરોએ, ગામના લોકોએ ભવ્ય સન્માન કરવા બદલ એમનો પણ સૌનો આભાર.
બેન, મતોનું મામેરું ભરવાની વાત કરી હતી, મતોનું મામેરું ભરવાની વાત કરી તમે.
આ બનાસકાંઠાની જનતા એ કાયમી ધર્મપ્રેમી અને બેન દીકરીઓની લાગણીવાળી જનતા છે. ત્યારે મામેરું એટલે કોઈ આપણી પરંપરા પ્રમાણે છત્રીસે કોમ કોઈ બેન દીકરીના સારા પ્રસંગ માટે ઉત્સાહના ભાગરૂપે એમના જે કંઈ પિયરીય પક્ષે લાગણીવાળા એક આપણે સંસ્કૃતિ પ્રમાણે મામેરું ભરતા હોય છે. એટલે મામેરામાં મેં ઘણા એક સ્લોગન સાથે સૂત્ર આપ્યું છે કે બનાસની બેન ગેનીબેન. જ્યારે બનાસકાંઠાએ બેન કીધી છે ત્યારે મને સો ટકા બનાસકાંઠાની જનતા ઉપર, અઢારે આલમ ઉપર, છત્રીસે કોમ ઉપર ભરોસો છે કે જેમ બે હજાર સત્તર ને બાવીસમાં vav વિધાનસભાની તમામ સમાજે મામેરું ભર્યું હતું, મતનું મામેરું ભર્યું હતું, એ રીતે સમગ્ર બનાસકાંઠાની જિલ્લાની જનતા છે એ મામેરું ભરી અને એક ગરીબ સમાજની દીકરીને પ્રથમ વખત thakor સમાજની દીકરીને ઓબીસીને ટિકિટ આપી છે સ્થાનિક મુદ્દાઓને આધીને, અને એ પ્રમાણે મને આશીર્વાદ આપશે એવું બનાસકાંઠાની જનતા ઉપર, અઢારે આલમ ઉપર મને ભરોસો.
બેન, ભાજપ પાંચ લાખથી લીડની વાત કરી રહી છે, આપને જીતનો કેટલો વિશ્વાસ?
આ લોકશાહીની અંદર કોણ કેટલા દાવા કરે પોતાનો સ્વતંત્ર અધિકાર છે. હા, અંતે કોઈ પક્ષ દાવો ના કરી શકે, કોઈ વ્યક્તિઓ ના દાવો કરી શકે. બનાસકાંઠાની જનતાને કોને કેટલી લીડથી જીતાડવું, શું કરવું એ જનતા જનાદેશનો જે આશીર્વાદ હોય અને જનતા નિર્ણય કરતી હોય છે. એટલે આવનાર સમયની અંદર અમે એવું નથી કહેતા એ લોકોની જેમ કે અમે પાંચ લાખના હાથે, બનાસકાંઠાની જનતા જે નિર્ણય લઈને અમને આશીર્વાદ આપશે એ અમારા માટે શિરોમણી.
જીતનો કેટલો વિશ્વાસ આપને?
હા, હંડ્રેડ પર્સન્ટ.
ઓકે.
કોને ટિકિટ કયા જિલ્લામાં નક્કી કરવી એ પાર્ટીનો નિર્ણય હોય છે અને પાર્ટીને ટૂંક સમયની અંદર નિર્ણય લઈ.
ઓકે.